I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડાની નારસોલી રોડ ઉપર આવેલ સોસાયટીમાં હડકાયા આખલાનો આતંક, બાળકીને અડફેટે લેતા ઇજાગ્રસ્ત. ગૌરક્ષકો દ્વારા ભારે જહેમત બાદ હડકાયા આખલાને પકડી સુરક્ષિત જગ્યાએ મુકાયો. ભિલોડાની નારસોલી રોડ ઉપર આવેલ શ્રીનાથ સોસાયટી આગળ હડકાયો આખલો ભૂરાટો બનતા એક નાની સ્કૂલની બાળકીને અડફેટે લેતા બાળકી ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાઈ હતી. આ હડકાયા આખલાના આતંકના લીધે સોસાયટીના રહીશો ભયમાં મુકાતા હડકાયા આખલાને પકડવા માટે ગૌરક્ષકોને જાણ કરતા ગૌરક્ષકો ભરતભાઈ પ્રજાપતિ, પંકજભાઈ પટેલ, મહેશભાઈ પંચાલ, પરેશભાઈ પપ્પુરાવ, દેવકરણભાઈ પટેલ, કિરણભાઈ પટેલ, રામી હેમંતભાઈ સહિતે હડકાયા આખલાને પકડવા આખલો શ્રીનાથ, ઉમિયા, રાઘવ, તિરુપતિ સહિતની સોસાયટીઓમાં દોડધામ મચાવી હતી અને ભારે રેસ્ક્યુ બાદ ત્રિભુવન નગરની સોસાયટીમાં પકડી લેવામાં સફળતા મળી હતી. ગૌરક્ષકોએ ભારે રેસ્ક્યુ કરી હડકાયા આખલાને પકડી સુરક્ષિત જગ્યાએ બાંધી દેતા સોસાયટીના રહીશોએ હાશકારો અનુભવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ભિલોડાના મામલતદાર કચેરીથી નારસોલી રોડ સુધી રખડતા પશુઓ અડીંગો નાખી રોડ પર બેસી જતા રાહદારીઓ અને વાહન ચાલકોને ઘણી જ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો આવા રખડતા પશુઓને તંત્ર દ્વારા યોગ્ય જગ્યાએ મૂકી દેવાય તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.